દક્ષિણ ગુજરાત કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કમોસમી વરસાદથી થયેલા ડાંગરના પાકના નુકસાનને ગુજરાત સરકાર રાહત પેકેજની જાહેરાત કરે તે માટે સુરત કલેકટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી દક્ષિણ ગુજરાત કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કમોસમી વરસાદથી થયેલા ડાંગરના પાકના નુકસાન અંગે ગુજરાત સરકારને રાહત સહાય માટેની ભલામણ બાબતે ગુરુવારે કામરેજ રસ્તાથી રેલી આકારે નીકળી સુરત કલેક્ટર પોચી કલેક્ટર ને આવેદન પત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે ડાંગર ના પાક ને થયેલા નુકસાન માટે તાત્કાલિક સહાય ખેડૂતોને અપાય તો આ આવેદન પત્ર આપવા મોટી સંખ્યા માં ખેડૂત સમાજના આગેવાનો જોડા પટેલે વધુ માહિતી આપી હતી મારું નામ ઉમેશ પટેલ છે દક્ષિણ ગુજરાત કોળી સમાજ અગ્રણી છું સુચિત દક્ષિણ ગુજરાત કોળી સમાજ વતી રોજ અમે લોકો જે કુદરતનો જે આ કહેર છે વરસાદના રૂપી અને એ કહેરમાં ગુજરાતના ખેડૂતોને તેમાં દક્ષિણ ગુજરાત કોડી સમાજના ખેડૂતોને અન્ય ખેડૂતોને જે પાકમાં નુકસાન થયું છે

ખેડૂતોની કઈ કઈ આ પાકની ઉપર આશાઓ હતી ખેડૂતોને આ પાકની એવી આશા હતી કે આ પાક થકી એમનું આખું વરસ નવ વર્ષ સારું જતે એમના પરિવાર સાથે પણ હવે એ સપનું આજે તૂટી ગયું છે અને હવે શ્રી પાસે એવી આશા છે કે ફૂલની ને ફૂલની પાકડી પણ સરકાર ખેડૂતશ્રીને આજે રાહત આપે જેથી આજે ધરતીનો તાત ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે એ ખેડૂત આજે આશા જે છે એમની તે બની રહે આજે કઈ જગ્યાએ રજૂઆત કરાય છે આજ રોજ સુરત કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને હવે એક વાગે નવસારી કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે ત્રણ વાગે વલસાડ કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે અને પાંચ વાગે ભરૂચ કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે